ડીસા શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની છવ્વીસમી ભવ્ય રથયાત્રા નીકળશે, જેને લઈ સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાને અનુલક્ષી આજરોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સીએલ સોલંકીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ કેબી દેસાઈ સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો. જ્યારે શાંતિ સમિતિની બેઠકમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સહિત આગેવાનો અને હોદ્દેદારો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં વેપારી એસોસિએશનના વેપારી મિત્ર પણ ઉપસ્થિત રહ્યા. જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન પોલીસે કડક બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથની રથયાત્રા સંપન્ન થાય અને કોમી એકતા જળવાઈ રહે તે માટે ડીવાયએસપી સહિત પીઆઈ દ્વારા દરેક સમાજના આગેવાનોને અપીલ સાથે વિનંતી કરવામાં આવી. ડીસા શહેરમાં દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય છે. આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે તે ઉપસ્થિત આગેવાનોએ પોલીસને ખાતરી આપી. જ્યારે આજે યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં શહેરના ટ્રાફિકનો મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો. ઉપસ્થિત આગેવાનોએ ડીવાયએસપી સહિત નવા પીઆઈને ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે રજૂઆતો કરવામાં આવી. ત્યારે ડીસા ડીવાયએસપી સીએલ સોલંકી દ્વારા ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે શહેર પોલીસ પ્રયત્નશીલ છે, પરંતુ સાથોસાથ શહેરીજનોએ પણ સાથ અને સહકાર આપવા વિનંતી કરવામાં આવી. ડીવાયએસપી સીએલ સોલંકીએ જણાવ્યું હતું કે હું ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પ્રયત્નશીલ છું, જેમાં સૌનો સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરું છું. જ્યારે દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ કેબી દેસાઈ દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાંથી ટ્રાફિક સમસ્યા દૂર કરવાની ખાતરી આપી અને પોલીસને સહકાર આપવા માટે પણ અપીલ કરાઈ. જ્યારે રાત્રિ દરમિયાન સ્ટન્ટ કરતા અને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા બાઇક ચાલક અને બુલેટ ચાલકો સહિત રિક્ષા ચાલક સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ ઉપસ્થિત આગેવાનોએ રજૂઆત કરી. જ્યારે શાંતિ સમિતિની બેઠકમાં ડીવાયએસપી શહેર પોલીસને પણ કડક સૂચના આપવામાં આવી કે શહેરના રાજમાર્ગ પર રોંગ સાઈડમાં વાહનો હંકારતા વાહન ચાલક સામે કોઈપણ જાતની શહેર સેમ રાખ્યા વિના કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સૂચના આપી. જ્યારે રથયાત્રા દરમિયાન રખડતા પશુને કોઈ નુકસાન ન પહોંચાડે તેની ખાસ તકેદારી રાખી રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવા પાલિકા દ્વારા પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની આગેવાન અને શહેરના આગેવાનોએ રજૂઆત કરી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.